અત્યારે બધાને બાજરા લણ એવા થઈ ગયા ને મારો હજી મૂર બાર નથી નીકળ્યો બાજરો. આ એક જગ્યાએ જ આવ્યું છે જાહેર, અને કશે જો અમુક અમુક જગ્યાએ નીકળવામાં આવે તૈયારી છે, કમસે કમ પાંચ છ દીની અંદર નીકળી જાય. હાલો દોસ્તો, જય માતાજી અને જય શ્રી રામ. બધાને સ્વાગત છે તમારું નાના ખેડૂતના નાના વ્લોગમાં. તો ફરી પાછો આવી ગયો આપણી બાજરો અને જાર અંદર પાણી વાળો. હમણાંથી આપણા વ્લોગ અંદર જો કે બાજરો અને જાહેર આવી જ નથી, કારણ કે અહીંયા આવવાનું જ નથી થતું. લ્યો ને ટ્રેક્ટર જેવું હાંકવાનું થાય, રોટાવેટરમાં જ ગાડી ફફડાવી. પણ અત્યારે બાજરાની પોઝિશન કેવી જોવો તમને પરિસ્થિતિ. તો અત્યારે બધાને બાજરા લણ એવા થઈ ગયા ને મારો હજી મૂર બાર નથી નીકળ્યો બાજરો, એટલે નાનો છે અને પાવો બાજરો છે. હવે આ ક્યારે વધે કાંઈ નક્કી નથી થતું. હવે હરવે હરવે જ મોટો થઈ ગયો છે જોવો ને. પણ જાહેર જમાવટ પાડી દીધી હો, જાહેર હારી છે. અને અત્યારે કરી નાખ્યો પાણીનો વાલ ચાલુ. આપણી જાહેર જોવા હાલ પાસે આ બધી જાહેર છે. અને આ રહ્યો એ બાજરો છે. આ કાલ બાજરો પાઈ દીધો, પરમ દિવસે પાયો તો કાલ નહીં. અને એક દી પાણી ન ખોલ્યું આપણે, અને ઉપરનો બાજરો પાવાનો બાકી છે પાણીનો, અને આનકાની જાહેર પાવાની બાકી છે. બાકી આ જાહેર જો આપણે પી દીધી, આ તો રાઈટની દી વધમાં પડી છે હો, ફટાફટ વધતી જાય. જો આ રહી ઉપર આનથી ને મોટી થઈ જાય એનકાના ભાગમાં. તો હું તમને એનકા બતાવું અને પાણી કરી નાખ્યું ચાલુ. તો હાલો આપણે જઈ નાકાવાળો વ્લોગ જોતા રહીજો, મજા જ આવશે. આપણે ફાઇનલ કરી નાખ્યું એ પાણી ચાલુ. તમને અવાજ આવતો હશે તો બતાવી દઉં પહેલાં વાલ. આ જો આપણો ધોરિયો ફરતી બાજુ થઈ ગઈ ધરોડી, અને અહીંયા આપણો વાલ ચાલુ બબાટી બોલાવે છે. અને એનકા હવે તમને જાહેર બતાવી દઉં. એનકા જો આમાં થોડીક વધારે તાણ પડી ગઈ છે, કારણ કે ઢારવાર ઊભું છે, આમ ઊભું વાયું એટલે. અને આપણી જાહેર જો પેલા પાવડો લઈ લો, આપણો પાવડો લીધો અને જો જાય છે પાણી જાહેર અંદર. અને બાજરો તો મેં તમને હે ને અગાઉ બતાવ્યો છે, હમણાં આગળ બ્લોગ ચાલુ કર્યો ત્યારે હાલપાન સાઈડ જો આ બાજરો છે, એનકા આપણી જાહેર છે અને પાણી જાય છે તાબડતોડ. જો જુવાર જાહેર એટલે જુવાર, અમે જો જાહેર કહી અને કેટલી જગ્યાએ જુવાર કે એની અલગ અલગ નામ કહેતા હોય, આપણે તો જાહેર કહી. અને જો આ આપણી ચાર હજી લીંગલી બીંગલી નથી, એટલે કે ઝાડના જે ઓલા આવે ને લોથા એ કાંઈ આવ્યું નથી. અને હજી આથી આવડી આવડી પાછી ડબલ થઈ જાય તો સારો એવો વિકાસ થઈ ગયો કહેવાય જાહેરનો. થઈ જાય તો સારું, બાકી તો આપણે જાહેર લણવા હાટું તો વાવી નથી, ભેંસું હાટું જ વાવીએ, ભેંસુને ખવડાવવા. હવે પંદર દિવસ પંદર વીસ દિવસની અંદર આને વાઢવાનું ચાલુ કરી દેવી હોય તો કરી દેવાય, એટલે એવું કાંઈ છે નહીં. અને અહીંયા પણ એક જગ્યાએ જો જાહેર ઓલું ફૂમકું આવ્યું છે, જો અહીંયા પણ એ તો આ રહ્યું જો.
આ એક જગ્યાએ જ આવ્યું છે જાહેર. અને કશે જો અમુક અમુક જગ્યાએ નીકળવામાં આવે તૈયારી છે. કમસે કમ પાંચ છ દીની અંદર નીકળી જાય. અને જોવું હોય તો કેડ હમાણી તો જાહેર થઈ જ જાય છે ફાઇનલ. એને કે હાલે પાણી તો બીજું હું એ ઘડીક ઝીકી નાખા એટલે જાહેર પી જાય તડકાની. વાગ્યો છે સાડા બાર જેવું થવા આવ્યું છે. કાંઈ વાંધો નહીં, બ્લોગ જોતા રહ્યો તમે. તો પાણી કરી નાખ્યું એ બંધ અને વાગી ગયો છે એક દોઢ થવા આવ્યો છે. અને આ જોવા બધું આ ખેતર પીડા છે, એક તપે છે, ધબધબાટી બોલે છે એટલા અતિપરણમાં કેમ ઓલી વરાળ નીકળતી હોય ખેતરમાંથી, એટલો તડકો છે. તો હવે ઉપડી આપણે ઘરે, બરાબર? અહીંયા થોડું કામ હાલે, હું તમને બતાવું, બ્લોગ જોતા રહીજો.
A few moments later.
તો વાડીએ તો હું બે એક વાગે ગયો હતો, પણ ગામમાં કડિયા કામ ચાલુ હતું એટલે થઈ ગયું મોડું પાછું વાડી આવવામાં. એક જગ્યાએ કામ ચાલુ હતું ત્યાં રોકી ગયો હતો, માણસની જરૂર હતી એટલે. અને અત્યારે જો દી હાથમી ગયો છે અને ભેહું દોવાનું કામ ચાલુ છે અહીંયા પણ જો. તો એક અહીંયા ભેંસ દોવાય છે આપણી અને એક અહીંયા આપણે દોવી ગઈ. તો બે જગ્યાએ ભેંસો દોવાનું કામ ચાલુ છે. અને આનકા બધા જોઈ બાંધા છે ઓલા આપણે જે ઓલા નાના પાડા છે ને એ બધું છે, પાડિયું નહીં. તો અંધારું થઈ ગયું છે અને આજનો બ્લોગ અહીંયા પૂરો કરો. બ્લોગ આજે હાવ નાનો બીડો છે, પણ કાંઈ વાંધો નહીં. મળી હવે કાલના નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી અને જય શ્રી રામ. થોડો ઘણો સપોર્ટ કરતા રહીજો.